રાજકોટ જીલ્લાના જેતપુરમાં શ્રમિકનું ટ્રેન અડફેટે આવતા નીપજ્યું મોત. જૂના ભાદર પુલ નજીક ટ્રેન હેઠળ આવી ગયેલ મળ્યો શ્રમિકનો મૃતદેહ. રેલવે પોલીસે ઘટના સ્થળે દોડી આવી અજાણ્યા શ્રમિક અંગે તપાસ કરી શરૂ. રાજકોટથી વેરાવળ જતી ટ્રેન દરમિયાન શ્રમિક આવ્યો હતો અડફેટે. રેલવે પોલીસે શ્રમિકના મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હોસ્પિટલ. ઉદ્યોગનગર પોલીસે આ સમગ્ર મામલે તપાસ કરી શરૂ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.